ગળિયા ખેર આવે છે અને આ બધાય પતંગો સગાવે છે. હાલે આપણે સગાવી. જા તું ઘેરેથી એક પતંગ લેતો હોય અને દોરો લેતો આવજો.
હાલ હું હાલ હું પતંગ લેતો આવું.
હા જલ્દી આવી જા પાછો.
હા.
હા ઓય નિરાતે થોડો જા, પડે ને તો ખેર અધરી જાહે. આવાને મોકલા હોય એમાંય કઈ હક ન હોય. જલ્દી આવી જા પાછો, નિરાતે આયલો જા. આ તો બહુ શોપ રાખીને થોડો આવ્યો. નિરાતે હલાય ક્યાંક ખેર નો મરી જાય ને તો ખેર અધરી જાહે. એટલે તને આ સીલ લાવવાનું કોણે કીધું તું? રૂપિયા વાળી પતંગ નથી?
નથી,
કાંઈ વાંધો નહીં, હાલ હવે આને સગાવી. દોરાનો દડિયો લાવ્યો.
એ તો હું ભૂલી ગયો.
લ્યો તને એક કામ કેવી ઈ તું હકેથી નથી કરી શકતો,
લાવ્યો છું.
તઈ હું આવી રમેશ કરશો. લાય હાલ, કાંઈ વાંધો નહીં, હાલ આપણે બે જાવી. લઈ દોરાનો દડિયો લાય.
હાલે.
એટલે આ ધ્યાન પટ્ટી શું કરવી છે? કાંઈ વાંધો નહીં, હાલ લઈ તો ક્યાંક વાગી છે બાકી જાય. આમ આમ આ બાજુ હાલ. એટલે આ બાવળિયામાં પતંગ સગાઈશું ને તો ક્યાંક હલવાઈ જાય ને તો ફાટી જાય. એક તો માંડ માંડ પાંચ રૂપિયાની આવી ને આપણી પાસે પૈસા નથી. કાંઈ વાંધો નહીં, હાલ તું ઉસકડો દઈ આવજો, હું સગાવી. લા ગાંઠું હારી મારવી પડશે, નકરા કસી વાળો નથી ને.
નહીં.
હાલે જા ઉસકડો દેતો. હાલ આમ હાલો જાઓ, બાવળિયા છે તો કઈ હલવાય નહીં.
હા,
પણ નિરાંતે હાલ, દોરો તૂટી જાય. બસ લે દઈ દે દઈ દે.
કઈ દઉં.
એટલે આ તો એક નંબર છે હો. બાકી આપણ આગળ લૂંટણી આવી જાય જોજે ને. હે આ ઘસ્યું નથી ને વહી જાય પછી કોઈ હાથ નહીં ચાલે હો. હે સારું હાલ.
એ ભાઈ, હવે મન સગાવા દે.
એટલે તને નો આવડે આમ જો સુરત દાદા હામાં આવે છે. હાલે હવે તારે જેવું કોણ થાય, તારે કચ્છો આગળ વહી જાય તો હાલ, કાંઈ વાંધો નહીં. હાલે તે સગાઈ જો ઢીલ બિલ આમાં ઘસ્યું બસ્યું હોય એટલે આમાં. અને આમ જો તે માંગણી ખાધી છે ને થોડુંક ધ્યાન રાખજે. જો તડકો કેવો છે. સગાઈ ની રીતે ખેયું બેવું માર. શીખો તમ તારે મારો દીકરો શીખો. કેવો તડકો છે જો. તને મેં કીધું તું આમાં ઘસ્યું હોય, આ કેટલા પડતર દોરો હોય આ. હવે હવે કોણ પકડશે?
હવે શું કરશે?
જા ધોઈડ તું જા, ઈ મારે કઈ નહીં, જલ્દીમાં તું લઈને આવી જો પતંગ મારી, નકર મારે એવું તને.
ઓય પતંગ હુઈત મેં આવતી લાગે, દોડવા દે. આ આવી જ ગઈ છે, આવી જ ગઈ છે, આવી જ ગઈ છે, આવી જ ગઈ છે.
આવી ગઈ છે પતંગ અમારી. પતંગ લાવો પેલા, મારી હાથમાં આવી હતી પતંગ.
પતંગ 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 મળે નહીં, પતંગ પતંગ મળે નહીં.
અમારી પતંગ આપ.
નહીં આવે, ઈ નો મળે,
હું કામ લે પતંગ આપ.
નો મળે.
આ તો ઉપર મારા ભાઈ બોલાવીને આવું.
આ બોલાય કે ટોપ નથી, જા બોલાય.
જો પતંગ વગર નો જાય તો મારો ભાઈ મને માર છે. પતંગ તારે આપવાની છે, છેલ્લી વાર કહું છું તને.
તારા ભાઈ બરી કે નથી આપતી તને, જા. પતંગ પતંગ નહીં અપાય, જા તાર ભાઈ બરી કે. તાર ભાઈ, હા જા, તાર ભાઈ ટોપ નથી, જા બરી કે.
આગળ બોલાવીને આવું છો.
ઓલો ખાલી આયલો આવે છે, લાગે છે પતંગ હાથમાં નથી આવી લાગતી. એટલે એ રોતો કેમ આવે છે? કેમ રોસો?
ઓલો ભીખો આપણી પતંગ લઈ ગયો.
તો તને મેં કીધું તું કે એલા નથી સગાવી, એક તો તમે માંગણી ખાવ ને આવું જોઈએ. હાલ તો ક્યાં છે દેખાય તો.
જો આમ પતંગ લઈને સગાવે.
હાલ ને હાલ, મારા ભાઈને માર્યો. હાલ તને શું કીધું?
ઈ કે પતંગ ઈ લઈ ગયો. ઈ કે કે પેલા મારા હાથમાં આવી.
તો પણ તારે મરી મારી ન લઈ લેવાય,
એ ખવડું જ માર્યું એને. ઈ કે નથી આપી, કે તાર ભાઈને બોલાવીને જા.
જે થાય એ કરી લે એમ કીધું.
હા
કાંઈ વાંધો નહીં, હાલ જવા દે. ગમે એ ટોપ આપણે એ થોડા એનાથી બીવી છે કઈ. કોણ હતું કે કેમ ભાઈ પતંગ નથી દેવી?
જો ભાઈ આ જ હતો.
નથી દેવી, મેં પકડી છે.
તો તે પકડી હોય તો પતંગ તો અમારી છે ને.
તે તમારી ભલે
ભૂલમાં એનાથી કટકો થઈ ગયો તો વહી આવી તો હું પતંગ નહીં દેવાની, અને માર્યો એ તો અલગ.
નહીં દેવાનું પકડી એ મારવી હોત ને પતંગ આમ પકડી હતી.
તો લાય પતંગ, હાલે પતંગ હાલે.
નથી દી.
શું છે એટલે તારે પતંગ ઉતારી લેતો ભાઈ. ભાઈ તને કેટલા લાફા માર્યા હતા?
બે.
કાંઈ વાંધો નહીં, આ ખેલે તને જવા દઉં છું. એ તો મારા ભાઈની થોડીક ભૂલ હતી, એટલે હવે છે ને પતંગ પતંગ અટતો નહીં, હાલ નીકળ.
પતંગ સગાવા તેવડ ન હોય તો આવતા જ ન હોય તો, પતંગ સગાવા તેવડ ન હોય તો આવતા જ ન હોય તો.
હું કીધું? આ તો તને જવા દેવી એટલે તું માથે ચડતો જશો હે.
એટલે તું કાટલો કોને પકડશો?
એટલે તારો પકડું છું, જો તારા લીધે મારે માર ખાવો પડે છે.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટક્યા બોલે, ઝાડંગે ઝાટક્યા બોલે, જદમાં કટાકા થયા સોદળા ભજાય.
એટલે ભાઈ મને તો મારમાં હું છું
તો હાલ હવે ઊભો થઈ જા, પતંગ આમ જો એ બિચારો રોવા જેવો થઈ ગયો.
હવે છે ને.
બસ બસ લે હવે તને માર્યો લઈ લે પતંગ. હાલ હવે આપણે હાલતા થાય, હાલ નકર આ આવા તારે માથાકૂટ ન કરવાની.
તમે જાવ છો ને અત્યારે મને તમને તો જોઈ લઈ હું,
હું કીધું?
તમને જોઈ લઈ હું.
આ તો જોઈ લેજે હો ને.
હા આ બે ની હોપારી તો મારા ભૂરા ડોન ને દેવી જ પડશે.
હમ
સાલા કોણ હે રે?
ભૂરાડોન હું બેહી જાવ, બેહીને વાત કરું.
બેઠ જા. હા, બે જા. શું કામ છે?
ભૂરાડોન તમે હોપારી લ્યો છો?
માવાની નહીં, માણાની લઉં છું.
આ બે માણાને ઉપાડવાના છે.
કોણ છે
આલ્યો ફોટા દેખાડો.
બતાવ.
આલ્યો આ છે બે વ્યક્તિ.
હા, ઉપાડી લે. પૈસા લેતા.
કેટલા?
એટલા બે માણસ છે એટલે પૈસા જોવે એમ રાજા.
તો હાલો લઈને આવું હમણાં.
હા, લઈને આવ.
આલ્યો આ પૈસા.
એટલે કામ ન થાય, બે માણસ છે.
તો કેટલા જોઈએ વધારે?
હજી લાવ્યો હોય એટલા.
આલ્યો હવે આ છેલ્લા છે વ્યક્તિ ભાઈ, હવે આના
સારું, હાલ તારું કામ થઈ જા, જા
થઈ જાય ને કામ.
થઈ જા, થઈ જા.
હાલો.
કડક માલ હે રે. अब तो पैसा ही पैसा होगा। चलो, उसने काम दिया है, पूरा करते हैं। માલ તો મને બહુ મોંઘો પડ્યો. સારું હાલ, આને હવે ઉઠાડવો પડશે. આનો બીજો ભાઈ ક્યાં છે અને ગોતવાનો છે. ઓલા પાસેથી પૈસા તો લઈ લીધા છે, પણ હજી એક હાથમાં આવ્યો છે, બીજાને ગોતવો પડશે અને જગાડવા દે.
તમે કોણ?
ભૂરો ડોન.
તમે મને શું લેવા બાંધ્યું છે?
તારી હોપારી મળી છે. તારો ભાઈ ક્યાં છે?
તમારે એને ગોતવા નહીં જવું પડે, એ ખુદ ગોતતો ગોતતો અહીંયા આવશે.
ઈ છે કોણ?
Comedy king Bhuro.